અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં માસૂમ બાળાઓ સાથે છેડતીના વધી રહેલા કિસ્સાઓ વચ્ચે ગાર્ડનમાં રમતી સાત વર્ષની બાળાને અડપલા કરનારને લોકોએ પકડી મેથી પાક આપી પોલીસને સોંપ્યો હતો. અડાજણ વિસ્તારમાં એક ગાર્ડનમાં રમી રહેલી સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરનાર એક વીસ વર્ષીય યુવકને લોકોએ ઝડપી પાડ્યો છે. બાળકીએ તેની માતાને જાણ કરતા આ ઘટના પ્રકાશમાં આવી હતી. લોકોએ આરોપીને મેથી પાક ચખાડી અડાજણ પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે યુવક સામે છેડતીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા, તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ છે એ કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.